બલૂન દલપત આવી ગયા છે અમારા જોડે જમવા માટે.
રીલ ઉતારું છું, કોઈ લાઈટ નહીં આલે.
અમારે લાઈટ નહીં જોઈતી, જરૂર જ નહીં.
ચાલુ છે વિડીયો.
વચ્ચે આવી જજો. બસ લે, બીજું નામ તાર વધારે.
મેલું જોવું પડે.
જમી લઈશું.
હા, ચાલો.
ભૂખડ પાટી.
બસ આવી ગયા છે જમવા બાગર બિલ્લા સાથે. અલે.
સાત જન્મના ભૂખા.
તમે આજે શું શરમ આવે છે?
અડધું પાડ દે, અડધું પાડ દે, અડધું ખાલી કર જલ્દી, પછી કોઈ લાવવું હતા. બસ બસ બસ, બે બાજુ ચાલુ લે.
જયલું થારી હાલી ચમ? અમે તો ખાઈને આયા. અમે નહીં જમતા, અમે જમતા નહીં.
એ તો વિડીયો બનાવી રહ્યા છે આમાં.
નહીં? તમે નતા ખવારો? હા, ખવારો એમ જ કરવું પડશે.
તો વાત જોઈ કોણ આવ્યા છે?
હવા અમારો આજ વિડીયો ચાલે.
ચાલો.
હવા.
ચાલ લેતા હું. હા, એક જ મિનિટ.
ના આવે બધાને. ચીકાનું આવી જાય એવું કશું નહીં. આવી જાય જમવા.
અમે આવી ગયા છે જમવા માટે. જમવાનું આપણે લઈ લીધું છે અને હવે જમી લઈશું.
ના દોરાઈ ના જાય, દોરાઈ જશે અમને.
આગળ લઈ જાઓ, અધણી હાલ દીજી.
આ ત્રણ ભૂખડ દલપત.
આ છે ભુક્ખડ પાર્ટી, ડીજે પાર્ટી. હા, ડીજે હર્ષિલ. અને આ ઓપરેટર અને આ ડાન્સર ડાન્સર અને આ ડીજે હર્ષિલના માલિક રાહુલ ડીજે.
આગે મફત જમવા એમ ના કેસો.
ખાવાનું.
હેલે હેલે.
મૂકી દો.
નહીં ખાવ.
ચમ.
હારું હાથ ધોઈ કરજે વાળમજી.